ગામડે આવવું પડે. યુટ્યુબ ફેમિલી, ફરીથી મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. ને અત્યારે તમે હાલવા નીકળી ગયા છે, જો હાલવા નીકળી ગયા છે. એન્કોની સાઈડ, એન્કોની સાઈડ ખેતર જોવો, એન્કોની સાઈડ તલાવ છે જો વચ્ચે. ઓલો પણ આપણું ગામ છે. સવાર સવારમાં સાડા સાત થવા આવ્યા છે અને હું અને મારો ભાઈબંધ નીકળી ગયા છે હાલવા. એન્કોની સાઈડ છે મારો ભાઈબંધ અને એન્કોની સાઈડ આપણી ગામની ટાંકી આવી ગઈ છે. આપણે એક બ્લોગમાં બતાવી હતી, તો કન્ટિન્યુ વિડીયો બન્યા રહેજો. અત્યારે અત્યારમાં વાહન બહુ નથી નીકળતા. જો સાડા સાત થવા આવ્યા છે. ગ્રાઉન્ડે પહોંચી જતા ને જો એન્કોની સાઈડ આપણે જો આર્મીની તૈયારી કરે છે. આર્મી હોય, અમુક પોલીસવાળા હોય, તૈયારી કરે છે. તમે પણ બધા પ્રાર્થના કરજો એ બધા પાસ થઈ જાય. આર્મીમાં જવાનું આર્મીમાં, પોલીસમાં જવાનું પોલીસમાં. તમે કેમાં જવાની બધા કોમેન્ટ કરજો મને. આપણા ગામના જો મારું સાહેબ હાલ્યા આવે છે, નીકળી ગયા છે આપણા ઘરે જવા માટે. મારું સાહેબ જો હાલ્યા જાય છે આમ. આપણે આંકોર હાલ્યા જઈએ છીએ, ટાંકીએ પહોંચી ગયા છીએ. આંકોની સાઈડ આપણો જો હાલો જાય છે આવાજ. હવે કન્ટિન્યુ વિડીયો બન્યા રહેજો. ઘરે જઈને નાહવાનું છે, બધું કરવાનું છે, મઠે જવાનું છે, બતાવશું તમને. કે પહોંચ્યા ને તો એક વસ્તુ નોટિસ કરી અમે જો અહીંયા અત્યારે અત્યારમાં કૂતરા પણ દોડવા નીકળી ગયા છે સરસ મજાના. તો આપણે પણ શું કહેવાય, દોડવા નીકળવું પડે. અમે ચાલવા નીકળ્યા છીએ. અને ઓલો જો ક્યાં ઠેઠ પહોંચી જશે, મારે દોટવું પડશે. જો દોડવા માંડ્યા છીએ, ફટાફટ દોડવા માંડ્યા છે. આપણે આવ નકરું હાલવાનું નતું, થોડુંક દોડવાનું હતું. અને મારા ભાઈ બંને જો પાછો પાડી દીધો છે. જો આવું જીવન જીવવું હોય ને તો તમારે છે ને ગામડે આવવું પડે. ગામડાના રસ્તા, એન્કોની સાઈડ ખેતર, તલાવ ને સબ ના ગામડું. તો આપણે ખારમાં પહોંચી જાય છે. જો ખારમાં પહોંચી જાય છે. એન્કોની સાઈડ જો પાડો છે. અને આને કયું પક્ષી કહેવાય કોમેન્ટમાં કહેવાનું ભૂલતા નહીં. તો આપણે સરસ મજાના માટે પહોંચી જાય છીએ આપણે. જો શિહોરી માતાજીના તમે દર્શન કરી લેજો. મેં દર્શન કરી લીધા છે. એન્કોની સાઈડ છે આપણા મેળીમાં, એમના દર્શન કરી લેજો તમે. આપણે બ્લોગમાં બન્યા રહીજો. વાગી રહ્યા છે અગિયાર ને પચાસ. આપણે બે ગયા છીએ સીધા વાંચવા. સરસ મજાનું આપણે નહીં લીધું છે, તો બ્લોગમાં આપણા બન્યા રહેજો. અત્યારે જો દિવસ ઉગી ગયો છે સરસ મજાનો. આપણે મસ્ત મજાની વસ્તુ દેખાડી તો તમે પણ મજા આવી છે.
કોના બા અને બાપા આવી રીત ફોનમાં જોવે છે મને કમેન્ટમાં કહેવાનું ભૂલતા નહીં. આવી લાઈફ મજા આવે એમને જોવાની, તો એ જોઈ રાખતા. વાગી રહ્યા છે બે ને છવ્વીસ. જો બે ને છવ્વીસ થાય છે અને આપણે અંકોની સાઈડ વાંચતા હતા. જો અંકની સાઈડ વાંચતા હતા, તો કન્ટિન્યુ વીડિયો બનાવી રહેજો. મસ્ત બપોર થઈ ગઈ છે, જો ઘડી થઈ ગયા હતા. ફાઇનલી આપણે નિશાળે પહોંચી ગયા છીએ. જો આપણે અહીંયા ભણતા હતા પહેલાં, બરાબર. અમારો ભાઈ બન અહીંયા ભણે છે. ઓલા પણ જો ટીચર આવેલા છે, ગણિત થોડા તમારા ટીચર. તો કન્ટિન્યુ વીડિયો બનાવી રહેજો. અત્યારે જેવી છે હાંગાર આપણે વાળ કપાવા. હાંગાર આવી ગયા હતા વાળ કપાવા. અહીંયા છે વાળ કપાવાની દુકાન, પણ આપણે ન કપાય કેમ કે એમને કીધું દોઢ બે કલાક થશે. પાછા જઈશ આપણા ગામડે. ટ્યુશનમાંથી વીઆઈસી ઘરે, કેમ કે કોઈ આવ્યું નહોતું અને આજે આવી ગયા છે આપણે બોરા પડો સરસ મજાના. અંકોની સાઈડ આપણા ત્રણે ભાઈબંધ ત્રણે ભાઈબંધ છે આપણા. આ તો એક તો આવે જ છે, આ નથી આવતો.
બોરા ખાવા હોય તો આવો.
બોરા ખાવા તો વી આવજો, ફટાફટ વી આવજો. બોડીથી બોરા પાડીને વી હાથ પગ ધોઈ નાખ્યા છે ને સીધા આવી ગયા છે આપણે. જો મોટે હવારમાં આવ્યા હતા, તમે દર્શન કરી લીજો. અંકોની સાઈડ છે આપણા મેલડીમાં, તમે દર્શન કરી લીજો. આપણે સરસ મજાનો જો દોરો બાંધી લીધો છે. તો બ્લોગમાં બન્યા રહીજો. અત્યારે આપણા ભાઈબંધના બેનના લગ્ન છે, તો અહીંયા જમવા જવી છે. સરસ મજાનું જમવાનું આવી ગયું છે. એન્કોની સાઈડ રોટલી છે, ખીચડી છે, વઘારેલા ભાત, એન્કોર આખા રીંગણનું શાક. એન્કોની સાઈડ છે છે એ નથી નામ આવડતું. એન્કોની સાઈડ મારો ભાઈબંધ બેઠો છે. એન્કોની સાઈડ મારો ભાઈબંધ બીજો બેઠો છે. આ બધા જમવાવાળા જો ભાઈબંધના ઘરે પહોંચી જાય છે. ભાઈબંધ આપણો પાણી લઈને વી છે. ફટાફટ આપણે પી લઈએ. આજનો વીડિયો તમને ગમે તો લાઈક કરી દેજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા. આ વીડિયો જોવા માટે સબસ્ક્રાઈબ કરો.